વિસનગરના માયાબજારમાંથી એક્ટીવાની ચોરી. ધોળે દિવસે આરકે જ્વેલરની બાજુમાં પાર્ક કરેલા એક્ટીવાની ચોરી. એક્ટીવા ચોરીના સીસીટીવી ફૂટેજ આવ્યા સામે. દિવસે ને દિવસે બાઇક ચોરો બેફામ બનતા જાય છે, ત્યારે આજે વિસનગરના માયાબજાર જેવા ભરચક વિસ્તારમાં ધોળા દિવસે એક ઈસમ દ્વારા એક્ટીવાની ચોરી કરી હોવાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. કપડાની દુકાન આગળ પાર્ક કરેલું એક્ટીવા એક ચોર રેકી કરીને સમય સૂચકતા વાપરી ચોરીને ભાગતો જોવા મળ્યો છે. સમગ્ર મામલે પોલીસની કામગીરી સામે સવાલો ઊભા થયા છે.